નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. જુનાગઢના એક સાધુ સાથે વડોદરાની ટ્રાન્સજેન્ડરનો રંગરેલિયા મનાવતો વિડીયો વાયરલ થતા વડોદરામાં સનસનાટી મચી ગઈ છે. તો બીજી બાજુ જુનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનેલા આ પ્રકરણથી સાધુ સંતોમાં ભારે રોષ ફેલાયો છે. ટ્રાન્સજેન્ડરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સાધુ લગ્નની લાલચ આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ફરાર થઈ ગયો છે. સાધુનો શિકાર બનેલી ટ્રાન્સજેન્ડર હિમાની પટેલ અને સાધુ ગોવિંદગીરી એકબીજાને હાર પહેરાવતા વિડીયો ઉપરાંત બંને વચ્ચે કોઈ મતભેદ ન હતો તે સમયના વિડીયો બંનેએ પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી ગઈ હતી. એકબીજાને હાર પહેરાવી લગ્ન કર્યા હોવાનો અને પરિવારજનો અને એક બાળક સાથેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે. તે વિડીયો તેની અને સાધુ ગોવિંદગીરીની છે. સાધુનો શિકાર બનેલી હિમાની પટેલે જણાવ્યું હતું કે મારી સાથે છેતરપિંડી કરનારનું નામ મહંત ગોવિંદગીરી મહારાજ છે અને તે મૂળ રાજસ્થાન બિકાનેરનો રહેવાસી છે. મારી સાથે 6-7 મહિના રોકાયો હતો ત્યારે તેમણે ભગવા કપડાં ઉતારી દીધા હતા. 6-7 મહિના રોકાયા ત્યાં સુધી મારી સાથે રિલેશનશીપમાં હતો. તે બાદ મારી પાસેથી રૂપિયા 50,000 લીધા હતા. બાદ કોઈ મિલકત બાબતનો પ્રશ્ન હોવાથી તે પતાવી હું પાછો આવીશ તેમ ખોટું બોલી ચાલ્યો ગયો છે. તેમનો સંપર્ક કરવા અનેકવાર પ્રયત્ન કર્યા પરંતુ મારો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો છે. મારી સાથે તેણે ફ્રોડ કર્યું છે. ટ્રાન્સજેન્ડર હિમાની પટેલે જણાવ્યું કે 10 વર્ષ પહેલા સેક્સ ચેન્જ કરાવ્યું હતું, પરંતુ હાલ બાબતે હું કંઈ કહેવા માંગતી નથી. હું બાપોદ પોલીસ મથકમાં મારી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરનાર સાધુ ગોવિંદગીરી સામે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાની ફરિયાદ નોંધાવવાની છું. આ વાત હિમાનીએ મીડિયા સાથે કરી છે.
એ સાધુ સાથે મારા સારા એવા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને પ્રેમજાળની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને એ અત્યારે ફરાર થઈ ગયા છે. એમનું નામ ગોવિંદગીરી મહારાજ છે.
તારી સાથે
બસ, મને એમનાથી જ મતલબ છે, બીજા કોઈ સાધુ સંતના ખિલાફ હું નથી ક્યારે પણ.
કેટલા સમય પહેલા એના સંપર્કમાં આવી હતી તું?
હું 6 મહિના 7 મહિના થઈ ગયા છે એ વાતને.
વડોદરામાં કેટલો સમય રોકાઈ હતી એ તારા જોડે?
2 મહિના જેવું એ મારી સાથે વડોદરામાં રોકાયા છે, 2 થી 3 મહિના જેવું.
અચ્છા, તે કેટલા વખત એને તું ટ્રાન્સજેન્ડર છે થયા પછી તમારે અણબનાવ બન્યો?
ચંદ્ર, આ બધી વાત પછી થશે, આ બધા ક્વેશ્ચન, એક્સક્યુઝ મી.
કેવી રીતે સંપર્ક થયો? સંપર્ક કેવી રીતે થયો હતો?
સંપર્ક કઈ રીતે તમારા બેઉનો થયો?
મારો એમની સાથે સંપર્ક હરિદ્વાર થયો હતો, બિરલા ઘાટ ઉપર.
ના, તો ટ્રાન્સજેન્ડર થયા એને ખબર પડી પછી એને સંબંધ કાપ્યા એને તારી સાથે?
ક્વેશ્ચન એવું બધું એમને ખબર જ છે ને. આ વસ્તુ તમે પ્લીઝ અત્યારે ના લાવશો મીડિયામાં, કારણ કે એ બીજો ટોપિક છે.
નહીં નહીં, પણ એટલે
નહીં, એવું નહીં, પણ તમે બેઝિકલી તમારું જેન્ડર કયું, એટલે જેન્ડર અગાઉ કયું હતું?
હા, ફિમેલ જેન્ડર છે મારું. હા, Please excuse me,
નહીં, અગાઉ, અરે મેમ, લોકોને ખબર પડે મેમ, લોકોની જાણકારી માટે, તમારી ઇન્ફોર્મેશન માટે મેમ માંગીએ છીએ, બીજા કઈ માટે નહીં.
અગાઉ તો ખબર પડે ને મને.
please excuse me.
ક્યારે જેન્ડર ચેન્જ કરાયું?
અગાઉનું નામ?
કેટલા વખત થયો?
અરે, એને અત્યારે 10-15 વર્ષ થઈ ગયા છે ને, હું અત્યારે ફિમેલ રીતે જીવી રહી છું મારી લાઈફમાં, તો એ વસ્તુ ડઝન્ટ મેટર કરતી નથી. અને ગોવિંદગીરી મહારાજ જે છે એ બધી વસ્તુ જાણે જ છે અને અન્ય સાધુ સંત જાણે છે અને અન્ય કિન્નર અખાડાથી લઈને બધા મારી વિશે બધું જાણે જ છે. તો આ ક્વેશ્ચનને બહુ ખોતરીને ખરોચવાથી કોઈ મતલબ નથી.
બાળક જે
તમારે શું
અત્યારે મારી જે એ જે એ છે મારો પ્રશ્ન અને મારી જે લડાઈ રહી છે એ ગોવિંદગીરી મહારાજ પર છે અને એ જ બાબતે છે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે અને મને ન્યાય માટે હું લડી રહી છું. તો આ બધા ક્વેશ્ચન પ્લીઝ.
જે બાળક સાથેનો વિડીયો જે છે, બાળક એ કોનું છે, શું છે,
એ મારી બહેનનો છોકરો છે, બાય the way.
તમને દુઃખ કઈ વાતનું છે અત્યારે?
શું?
દુઃખ કઈ વાતનું છે?
કે જે મારી સાથે કરી ગયા એનો મને બહુ ખોટો અપઘાત થયો છે અને પાછલા બહુ ઘણા બે એક મહિના જેવું થઈ ગયું હશે આ વસ્તુને, અને 2 મહિનાથી હું બહુ ડિપ્રેસ છું આ બાબતે.
શું માંગ શું છે, ડિમાન્ડ?
કઈ કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવવાના છે? કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવવાના?
હું બાપોદ પોલીસ સ્ટેશન જે એરિયામાં હું રહું છું એ એરિયામાં હું ફરિયાદ નોંધાવીશ.
પૈસાની લેવડ દેવડનું શું છે?
હા, પૈસાની ઘણી એવી લેવર દેવર છે. બહુ જેટલું બી બનતું ફાઇનાન્શિયલી બધું મેં જ જોયું છે, એમને કશું લીધું નથી.
અંદાજે કેટલા રૂપિયા છે?
ફાઇનાન્શિયલી 1 લાખ જેવું છે, 50-1 લાખ.
બધા તમે શેના માટે માંગતા હતા તમારી પાસે પૈસા?
સાની
પૈસા શેના?
પૈસાની માંગણી કેમ કરતા હતા?
સાથે હરતા ફરતા હતા, એ બધી જગ્યાએ મને લઈ જતો હતો એના કંઈ કામથી. વચ્ચે કંઈક મુંબઈમાં લઈ ગયા હતા એક એમએલએના કામથી, એ બાબતે તો ટ્રાવેલિંગનું આ તે રહેવા ખાવાનું પીવાનું એ બધું જે બી કંઈ હતું એ બધું મારા માથે જ ને એના ઉપર હતું, તે મેં ફેસ કર્યું છે બધું.
તો ગિરિરાજ સામે તમે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો કે પછી સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ફરિયાદ દાખલ કરશો?
ગિરિરાજ બધા કોઈની સાથે નહીં, મારું ખાલી લડાઈ ગોવિંદગીરી મહારાજ સાથે જ છે. અન્ય કોઈ સાધુ પક્ષના અન્ય કોઈના ઉપર મેં ખિલાફ નથી, ખાલી ઓનલી ગોવિંદગીરી.
તમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યની ફરિયાદ દાખલ કરાવશો કે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો એના સામે?
બંને.
અને એમએલએ એટલે કયા એમએલએ હતા? શું નામ છે એમએલએ નું?
એ તો મુંબઈનું કોઈ હતું, એ બધું આપણે ડીપમાં ઉતરવાની જરૂર નથી, એમના નિજી પ્રશ્ન છે. જેથી એ બધી રીતે એક સાધુ છે તો એમની પાસે બધા ન્યાય પણ લેવા જતા હોય અને આવા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે.
આ હિમાની પહેલાં કયું નામ હતું તમારું?
Please excuse me.
અચ્છા.